નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat Jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે GSRTCની અંદર જે ડ્રાઈવરની ડ્રાઇવિંગ ટેસ્ટની તારીખ હતી તે જાહેર કરી દેવામાં આવેલ છે, તેમજ અન્ય સૂચનાઓ પણ જાહેર કરવામાં આવેલ છે. આપના સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે જો આપ ડાઉનલોડ કરવા માંગતા હો પીડીએફ, તો હું સ્ક્રીનમાં, સોરી, ડિસ્ક્રિપ્શનમાં નીચે કેટલીક અમારા ગ્રુપની લિંક આપી દઈશ, Telegram channels and whatever, એની અંદર તમને પીડીએફ બધાની અંદર મળી રહેશે. જોઈ શકો છો, શરૂઆતમાં જે ડ્રાઇવિંગ ટેસ્ટ છે એ 5/5/2025થી ઓટોમેટિક ડ્રાઇવિંગ ટેસ્ટ છે એની સૂચનાઓ જાહેર કરવામાં આવેલી છે. 28/4 એટલે કે આજના રોજ કરવામાં આવેલી છે. આપને એનેક્સર ઈ નિગમની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરવાનું રહેશે અને જરૂરી જે વિગતો છે ભરી અને મુસાફરી સમય પર જે ફરજ પરના કંડક્ટર હોય તેને પાસ અને જાતિનું અસલ પ્રમાણપત્ર છે એ અવશ્ય બતાવવાનું રહેશે. આ ફક્ત એસસી અને એસટી કેટેગરીના ઉમેદવારો જે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે રહેઠાણના સ્થળથી ડ્રાઇવિંગ ટેસ્ટ સેન્ટર સુધી આવવા માટે એક ડ્રાઇવિંગ ટેસ્ટ સેન્ટર રહેઠાણના સ્થળ સુધીની મુસાફરી છે એ મફત કરવાની રહેશે. તો માત્ર એસસી અને એસટી ઉમેદવાર લોકો છે એને જ આ લાગુ પડશે. ત્યારબાદ અરજીપત્રકમાં જે બિન અનામત જનરલ કેટેગરીના દર્શાવ તેઓને જે ફી પેટે રૂપિયા ચૂકવવાના છે, 225 રૂપિયા ચૂકવવાના રહેશે. આ તમામ સૂચનાઓ છે, આપ પણ રીડ કરી શકો છો. ડ્રાઇવિંગ ટેસ્ટમાં 37થી ઓછા ગુણ મેળવેલ હશે તેવા ઉમેદવારો નાપાસ જ ગણાશે. લાયસન્સ રિન્યુઅલમાં જો બ્રેક થયેલ હશે, 4 વર્ષથી ઓછો માલુમ પડશે અનુભવ, તો પણ પાસ થયેલા હોવા છતાં પણ આવા ઉમેદવારોને અરજીપત્રક રદ કરવામાં જ આવશે. તો આ ડ્રાઇવિંગ ટેસ્ટ છે. તમામ ઉમેદવારોને હાજર રહેવા યાદી નીચે મુજબ છે, અહીં આપેલી છે. મધ્યસ્થ યંત્રાલય કમ્પાઉન્ડ, નરોડા પાટિયા, અમદાવાદ ખાતે આપને હાજર રહેવાનું છે. ટેસ્ટ એ જગ્યાએ લેવાનાર છે. અહીંથી આપ જોઈ શકો છો, આ તમામ તમામ ઉમેદવારો છે એ તમામ ઉમેદવારોનું સિલેક્શન થઈ ગયેલ છે અને જે તારીખે ડ્રાઇવિંગ ટેસ્ટ છે તે તારીખની સામે આપેલી છે અને ડ્રાઇવિંગ ટેસ્ટનો સમય પણ સામે અહીં આપેલો છે. તો તેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આખી પીડીએફ હું આપને બતાવીને આપનો ટાઈમ બગાડવા નથી માગતો. આવી જ સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.